નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
રાપર તાલુકાના ફતેહગઢ પાસેની નર્મદા કેનાલમાં એક યુવકના મોતની ઘટના સામે આવી છે. ભીમાસર ભુટકિયા ગામનો રહેવાસી રમેશ સોલંકી નામનો યુવક શુક્રવારે મોડી સાંજે અગમ્ય કારણોસર કેનાલના પાણીમાં ડૂબી ગયો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક તરવૈયાઓએ તાત્કાલિક શોધખોળ શરૂ કરી હતી. કેનાલમાં પાણીનું સ્તર વધારે હોવાથી એનડીઆરએફની ટીમની કામગીરી પણ મુશ્કેલ બની હતી. સતત 36 કલાક સુધી ચાલેલી શોધખોળના અંતે યુવકનો મૃતદેહ ઘટના સ્થળથી 3 કિલોમીટર દૂર આવેલા પમ્પિંગ સ્ટેશનની જાળીમાંથી મળી આવ્યો હતો. સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરતા રાપર અને આડેસર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સ્થાનિક તરવૈયાઓની મદદથી મૃતદેહને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે અને પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.